નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા કાજલ ડોડીયાનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ ગુજરાતી કલાકાર ગોપાલ ભરવાડનું વાયરલ થયેલું એક ગીત લાઈવ પ્રોગ્રામમાં ગાઈ રહ્યા છે. દોસ્તો, તેથી આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં કાજલ ડોડીયાએ ગાયું કેવું ગીત.
હાચવી તું બેહી ગઈ, અમે થઈએ ભઈએ ગોડા, આખા ગોમની નજર હોમું સાબિત થયા ખોટા. તારા પગે પગે ફૂલવાડી, આ માર્ગે મેલ્યા કોટા. તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરીએ ગોડા, આ ગોમની નજર હોમું સાબિત થયા ખોટા. તારા પગે પગે ફૂલવાડી, આ માર્ગે મેલ્યા કોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે મેલ્યા કોટા.